બહુચરાજીના ધનપુરામાં લગ્ન પ્રસંગે મારામારી થઈ છે. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લગ્ન પ્રસંગે વરઘોડો કાઢવાને લઈને બબાલ થઈ હતી. દસ વ્યક્તિઓએ હથિયાર સાથે આવીને મારામારી કરી હતી, સાથે અપશબ્દો બોલીને લગ્નમાં વિક્ષેપ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. બહુચરાજી પોલીસ મથકે દસ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ ગઈ છે. ધનપુરામાં હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ છે. બહુચરાથી મારામારીનો બનાવ સામે આવી રહ્યો છે, જેમાં ધનપુરામાં લગ્ન પ્રસંગે મારામારી થઈ હતી. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લગ્ન પ્રસંગે વરઘોડો કાઢવાને લઈને આ બબાલ થઈ હતી, તો દસ વ્યક્તિઓએ હથિયાર સાથે આવીને મારામારી કરી હતી, સાથે અપશબ્દો બોલ્યા હતા અને લગ્નમાં વિક્ષેપ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. તો બહુચરાજી પોલીસ મથકે દસ શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ધનપુરામાં હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ છે.
એ તારીખના રોજ ધનપુરા મુકામે લગ્ન પ્રસંગમાં ઘર્ષણ થયેલું. તે પછી પોલીસને જાણ કરી. પોલીસ પંદર મિનિટની અંદર ધનપુરા મુકામે આવી ગઈ. પોલીસ સારો બંદોબસ્ત કર્યો અને તે પછી વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો રંગે ચંગે સારો વ્યવસ્થિત કાઢવામાં આવ્યો અને તે પછી બધા ગામના જે આગેવાનો હતા, આગેવાનો ભેગા થઈ અને કે ભાઈ આપણે સમજૂતી કરો, જેથી કરીને ગામની એકતા રહે. પછી સમજૂતી કરી. સમજૂતી કર્યા પછી પાછા બધા ભેગા થયા આગેવાનો અને આગેવાનો કહે કે ભાઈ આવું બધું બન્યું છે તો આપણે ફરિયાદ કરીએ તો પાછળ આપણે જોવું ના પડે. પછી ફરિયાદ કરી. પછી ફરિયાદ લઈ લીધી અને પોલીસ તપાસ ચાલુ. ગામની અંદર અત્યારે શાંતિપૂર્વક વાતાવરણ છે.